પ્રશ્ન 1. કયું પ્રાણી પાણીમાં રહેતું હોવા છતાં પાણી પીતું નથી? ઓપ્શન છે એ માછલી, બી કાચબો, સી મગર, ડી દેડકો. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી દેડકો. પ્રશ્ન 2. પેટ્રોલ પંપ પર કેવા પ્રકારના વસ્ત્રો ન પહેરવા જોઈએ? ઓપ્શન છે એ કોટન, બી ગરમ, સી સિન્થેટિક, ડી સુતરાઉ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સિન્થેટિક. પ્રશ્ન 3. સાબુ બનાવવામાં તેલમાં શું ભેળવવામાં આવે છે? ઓપ્શન છે એ અત્તર, બી કોસ્ટિક સોડા, સી ચિરોડી, ડી પાવડર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કોસ્ટિક સોડા. પ્રશ્ન 4. કઈ ભારતીય નોટમાં ગાંધીજીનું ચિત્ર નથી? ઓપ્શન છે એ 1 રૂપિયાની not, બી 10ની not, C 20ની not, D 2000ની not. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 1 રૂપિયાની નોટ. પ્રશ્ન 5. નાની ઉંમરે સફેદ વાળ કેમ થાય છે? ઓપ્શન છે એ ડાયાબિટીસના લીધે, બી વિટામિન B12ની ઉણપ, સી કેન્સર થવાના લીધે, ડી પથરી થવાના લીધે. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી વિટામિન B12ની ઉણપ. પ્રશ્ન 6. ભારતનો તાજ કોને કહેવાય છે? ઓપ્શન છે એ ગુજરાત, બી ઉત્તર પ્રદેશ, સી જમ્મુ કાશ્મીર, ડી મહારાષ્ટ્ર. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 7. કાગળ બનાવવા માટે કયા વૃક્ષનો ઉપયોગ થાય છે? ઓપ્શન છે એ કેળા, બી પીપળો, સી દેવદાર, ડી વાંસ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી વાંસ. પ્રશ્ન 8. સૌથી લાંબો સમય જીવનારું પ્રાણી કયું છે? ઓપ્શન છે એ કાચબો, બી જીરાફ, સી હાથી, ડી હિપ્પોપોટેમસ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કાચબો. પ્રશ્ન 9. કયા રાજ્યમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? ઓપ્શન છે એ મધ્યપ્રદેશ, બી તમિલનાડુ, સી કેરળ, ડી મેઘાલય.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, તમિલનાડુ. પ્રશ્ન 10. વિશ્વનો સૌથી મોટો ઇલેક્ટ્રોનિક રોડ કયા દેશમાં આવેલો છે? ઓપ્શન છે એ જાપાન, બી રશિયા, સી ઇઝરાયેલ, ડી સ્પેન. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઇઝરાયેલ. પ્રશ્ન 11. કાળા હંસ કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન છે એ કેનેડા, બી ભારત, સી ઈરાક, ડી ઓસ્ટ્રેલિયા. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 12. ભારતમાં સૌથી સુંદર ઇમારત કઈ છે? ઓપ્શન છે એ એન્ટેલિયા, બી હવા મહેલ, સી તાજમહેલ, ડી તાજ હોટલ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, તાજમહેલ. પ્રશ્ન 13. ભારતીય ટ્રેનના પૈડા ક્યાં બનાવવામાં આવે છે? ઓપ્શન છે એ નાસિક, બી કપૂરથલા, સી ભોપાલ, ડી આગ્રા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કપૂરથલા. પ્રશ્ન 14. કયું પ્રાણી મનુષ્ય કરતાં વધુ વૃક્ષો વાવે છે? ઓપ્શન છે એ ખિસકોલી, બી વાંદરો, સી કૂતરા, ડી બિલાડી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ખિસકોલી. પ્રશ્ન 15. રાષ્ટ્રપતિ ભવનમાં કેટલા રૂમ છે? ઓપ્શન છે એ 210 રૂમ, બી 340 રૂમ, સી 410 રૂમ, ડી 350 રૂમ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 340 રૂમ.